નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. ભરૂચ જિલ્લા રોહિત સમાજ ટ્રસ્ટ સંત શિરોમણી રૈદાસ એન્ડ યુગાવતાર ડોક્ટર આંબેડકર રાષ્ટ્રીય સેવા સંઘના પ્રમુખ શ્રી દલસુખભાઈ મકવાણાના અધ્યક્ષ સ્થાને સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. ટ્રસ્ટ સંચાલિત સચ્ચિદાનંદ વિદ્યાલયની બાળાઓને પ્રાર્થના અને સ્વાગત ગીતથી મહેમાનોને વધાવ્યા હતા. સ્વાગત પ્રવચન ટ્રસ્ટના ઉપપ્રમુખ શ્રી વલ્લભભાઈ રોહિતે મહેમાનોને શાબ્દિક સન્માન કર્યું હતું. ભરૂચ જિલ્લા રોહિત સમાજના પ્રમુખ શ્રી નરેન્દ્રસિંહ ગોહિલ તેમજ ઉદ્ઘાટક શ્રી ધનજીભાઈ પરમાર અને મનહરભાઈ વાઘેલાના હસ્તે ઉપસ્થિત મહાનુભાવો સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને સંત શિરોમણી રૈદાસના ફોટાને ફુલહાર કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક, ડૉક્ટર, વકીલ, એન્જિનિયર જેવી પ્રતિયોગિતામાં શ્રેષ્ઠ સ્થાન મેળવી પોતાની પ્રતિભાને પ્રકાશિત કરી ઉજ્જવળ ભવિષ્યના શિખરો સર કર્યા છે. એમને રોહિત સમાજ ટ્રસ્ટ દ્વારા સન્માનપત્ર સાથે ટ્રોફી આપી સન્માનવામાં આવ્યા હતા. સાથે સાથે શિલ્ડદાતા વલ્લભભાઈ રોહિત તથા ભોજનદાતા બિપિનભાઈ પટેલ અને આ સંસ્થાને સોલાર સિસ્ટમ લગાવી આપવાની જાહેરાત કરનાર તરુણ એન્ડ કંપની સોલાર એનર્જી સોલ્યુશનના વિક્રેતા મહેન્દ્રભાઈ વાઘેલાનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં સમાજના પ્રતિષ્ઠિત મહાનુભાવોમાં સામાજિક અગ્રણી ધનજીભાઈ પરમાર, પ્રોફેસર ભરતભાઈ સોલંકી, ગગુભાઈ હટકર સ્કૂલના આચાર્ય શ્રી મનહરભાઈ વાઘેલા, વડોદરા રોહિત સમાજના પ્રમુખ શ્રી રોહિતકુમાર પટેલ તથા ટ્રસ્ટના ઉપપ્રમુખ શ્રી રણછોડભાઈ રોહિત, માજી પ્રમુખ શ્રી મુરજીભાઈ રોહિતની ઉપસ્થિતિમાં કાર્યક્રમ સંપન્ન થયો હતો. વિદ્વાન શૈક્ષણિક તજજ્ઞ પ્રોફેસર શ્રી ભરતભાઈ સોલંકી સાહેબ અને આચાર્ય શ્રી મનહરભાઈ વાઘેલાએ જીવનની કેટલીક મુશ્કેલી પરિસ્થિતિનું ઉદાહરણ આપી પોતાના વક્તવ્યમાં વાલી અને વિદ્યાર્થીઓને અલભ્ય અને અમૂલ્ય માર્ગદર્શન આપી શિક્ષણનું મહત્વ સમજાવી સુંદર ઉદ્બોધન કર્યું હતું. વડોદરા રોહિત સમાજના પ્રમુખ રોહિતકુમાર પટેલ, ડૉક્ટર નગીનભાઈ રોહિત અને નવનીતભાઈ ગોડી ગજબારે બાબા સાહેબના જીવન સંઘર્ષના દાખલા આપી વિદ્યાર્થીઓને ઉર્જાવાન ઉદ્બોધન કર્યું હતું. છેલ્લે સંસ્થાના પ્રમુખ શ્રી કાર્યક્રમની સફળતા માટે ટૂંકમાં પોતાની ખુશી વ્યક્ત કરી ધન્યવાદ પાઠવ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન ટ્રસ્ટના ઇન્ચાર્જ મહામંત્રી શ્રી ભૈલાલભાઈ મકવાણા અને કવિ સાહિત્યકાર શ્રી ભગુભાઈ ભીમડાએ કર્યું હતું. છેલ્લે આભાર વિધિ સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ નટુભાઈ પરમારે પ્રસંગની પૂર્ણાહુતિ કરી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર BR Makwana, Bharuch.